કે આ બેન ખૂંખાર meldi માતાના સાનિધ્યના અંદર જતા હતા અને એમના હસબન્ડને ગમતું નહોતું. એમના હસબન્ડ જ્યારે પણ એમની વાઈફ પૂછે કે તારે ક્યાં જવાનું, ત્યારે કોઈ પણ સાનિધ્યના અંદર જવું ના જવું આપણો પ્રશ્ન છે. કોઈના ઘરના અંદર કોઈ હસબન્ડ માતાજીને માનતા હોય તો એમની વાઈફ નથી માનતા. ઘણા લોકોના ઘરના અંદર હસબન્ડ વાઈફ બંને માનતા હોય પણ એમના સાસુ સસરા માતાજી પ્રત્યે કોઈ પણ સારી વાત નથી કરતા. માતાજી પ્રત્યે અભાવ ગુણ લાવશે, અભાવ ગુણની વાતો કરશે અને જે માતાજીના સાનિધ્યના અંદર જાય છે એમને પણ નેગેટિવ ઉર્જાથી ભરી દેશે કે તમે ખાલી ખાલી માતાજીના નામે ખાલી ખાલી રવિવાર ના ભરો, તમારું કશું જ સારું થવાનું નથી. તો મિત્રો, હું તમને સૌને બે હાથ જોડીને એક જ પ્રાર્થના કરવા માગું છું કે કોઈ પણ દેવ નાનું નથી હોતું, ચાહે તમારા ઘરનું હોય કે આપણા અરસપરસનું હોય. બીજા નંબરના અંદર કે જે માતાજીના સાનિધ્યના અંદર જાય છે એમને જવા જ દેવું જોઈએ. ભગવાન માતાજીના કાર્યના અંદર તો સૌએ નિમિત્ત બનવાનું, પણ અમુક જે રાક્ષસી અવતાર છે જેમને માતાજી પ્રત્યે પણ અભાવ ગુણ આવતો હોય, ઘરના અંદર જો એમની વાઈફ માતાજીના સાનિધ્યના અંદર જાય તો પુરુષ તરત જ ટોકી દેશે કે તારે આ માતાજીના સાનિધ્યમાં નહીં જવાનું, તારે આ માળીના સાનિધ્યના અંદર નહીં જવાનું, આ માળીએ તો આપણું કાંઈ કામ નથી કર્યું. પણ મિત્રો, હું તમને એક વાત જણાવી દઉં કે તમે સાનિધ્યના અંદર નથી આવ્યા છતાં પણ દુઃખીના દુઃખી જ છે. સાનિધ્યના અંદર આવવાથી સો ટકા સુખ આવશે એની ગેરંટી હું નહીં, લાખો ભાવિ ભક્તોએ લીધી છે કે અમારા જીવન પરિવર્તન થઈ ગયા, અમે જે નહોતું વિચાર્યું એનાથી સો ગણું મારી માએ આપ્યું, મારી માએ મારું જીવન બદલી નાખ્યું. તો શું આ બધા ભક્તો મૂર્ખા હશે? તો ના. તો જે ભક્ત માતાજી પ્રત્યે અભાવ અવગુણની વાતો કરતો હોય એવા ભક્તને આપણે બે હાથ જોડીને પ્રાર્થના કરવી છે. હાલનો જ એક live દાખલો કહું કે આ બેન ખૂંખાર meldi માતાના સાનિધ્યના અંદર જતા હતા અને એમના હસબન્ડને ગમતું નહોતું. એમના હસબન્ડ જ્યારે પણ એમની વાઈફ પૂછે કે તારે ક્યાં જવાનું, ત્યારે એમ જ કહે કે હું ખુંખાર meldi માતાના સાનિધ્યના અંદર માતાજીના દર્શને જાઉં છું. મિત્રો, આ બેનનો ભાવ એટલો હતો કે માતાજીના દર્શન કરું અને એમને પોતે એવું કીધું કે મારા પતિનું કામકાજ હાલથી થોડા સમયથી મંદ પડ્યું છે, તો એમને ધંધામાં બરકત આવે, મારા ઘરના અંદર મારી સાસુને અને મારા સસરાને શરીરના અંદર નાની મોટી કળતર થતી હોય છે, દવા માફક નથી આવતી, તો માતાજીના સાનિધ્યના અંદર જઈને માતાજીને પ્રાર્થના કરું જેથી કરીને મારા ઘરના અંદર તમામે તમામ સુખ શાંતિ મળી રહે અને ભગવાનના આશીર્વાદ મારા ઘર ઉપર પણ બન્યા રહે.
તો મિત્રો, આ બેને શું ખોટું કર્યું હશે તમે જ વિચાર કરજો. છતાં પણ એમના ઘરે જ્યારે ખબર પડી ત્યારે એમના હસબન્ડે ના બોલવાના શબ્દો બોલ્યા, ના બોલવાનું વર્તન એમના વાઈફ જોડે કર્યું, એમને માર્યું, એમને ગાળો પણ કાઢી, અસંખ્ય એવી એવી વાતો કરી જે સાંભળીને તમારા કાનના પડદા પણ ફાટી જાય. તો મિત્રો, મારે તમને એક વાત કહેવી છે કે એ બેને એમના ઘરનું જ સારું વિચાર્યું હતું કે બાજુવાળાનું તો સારું નહોતું વિચાર્યું. છતાં પણ એમના ઘરના અંદર એમના હસબન્ડે એમના જોડે અવ્યવહાર કર્યો, એવું વર્તન કર્યું અને એવા શબ્દોનો પ્રયોગ કર્યો કે માતાજી બાતાજી કાંઈ હોય નહીં, જો માતાજી હોય તો મારે ધંધાના અંદર જે તકલીફ આવે છે તકલીફ ના આવે, મારા ઘરના અંદર જે મારા મા બાપ નાની મોટી વેદનાથી પીડાઈ રહ્યા છે એ પણ ના થાય. તો મિત્રો, ભગવાન માતાજી આપણા કાંઈ નોકર નથી જે આપણું કામ કરે. ભગવાનના આશીર્વાદ માગવાના ના હોય, આશીર્વાદ તો એના હાથે મળે. આ બેનને એવી દિલથી પ્રાર્થના કરીને માતાજીના સાનિધ્યના અંદર જાય છે કે જેથી કરીને મારા ઘરનો ઉદ્ધાર થાય. પણ એમના પતિનો જે અવ્યવહાર હતો, જે એમની વાણી હતી, જેથી કરીને એમના જીવનના અંદર પ્રસંગ એવો બન્યો કે આજે એ ભાઈએ પોતે કાનની બૂટ પકડીને એટલું કહી દીધું કે મારી ભૂલ થઈ ગઈ, આજ પછી આવી ભૂલ હું ક્યારેય નહીં કરું. તો મિત્રો, એમને માતાજીને આ શબ્દો બોલ્યા હતા ત્યારે એ સાધન લઈને જતા હતા અને મગજના અંદર વિચારો એટલા બધા આવતા હતા કે એ સાધન ઝાડને હિસકાઈ માર્યું. જેવું ના જેવું એ એ સાધન હતું, એ સાધન જેવું ને જેવું ઝાડને ઠોક્યું ત્યારે જ એ બેભાન થઈ ગયા. બેભાન અવસ્થાના અંદર લોહી લવાણ થઈ ગયા. એમના હાથમાં ઘણું મોટું ફ્રેક્ચર આવ્યું, માથાના અંદર થોડું વાગ્યું. પણ જ્યારે એમને ઘરે લાવ્યા ત્યારે એમને વિગતવાર વાત પૂછવામાં આવી ત્યારે એમના મોઢે જ એમને કીધું કે હું મગજના અંદર એટલા બધા વિચારો કરતો હતો અને મારું ધ્યાન ભટકી ગયું અને મેં તરતના તરત ગાડીને સાઈડમાં પાર્ક કરવાના જગ્યાએ બેલેન્સ ખોઈ નાખ્યું અને ગાડી તરતના તરત ઝાડને ઠોકાઈ ગઈ. આ વસ્તુ એટલી ફાસ્ટ થઈ કે એમને પણ નથી ખબર. મિત્રો, મેં તમને પહેલાં પણ કીધું હતું કે કર્મ આધીન ફળ મળે છે. જો તમારું નીચ કર્મ હશે તો ભગવાન માતાજી ક્યારે કોઈને નથી છોડતા. જો સો વર્ષની તમારી ઉંમર હોય છતાં પણ તમારું બાયણું ખટખટાવીને જેનો ન્યાય નીકળતો હોય એ ન્યાય લીધા વગર જશે નહીં.
તો એમને એમના સ્વમુખે જ આ વાત કરી કે મેં જ્યારે માતાજીને અશબ્દ બોલતો હતો ત્યારે મારા મગજના અંદર એટલો ભાર થઈ ગયો કે મારું બેલેન્સ ખોવાઈ ગયું અને હું ઝાડના સાથે ગાડી ઠોકાઈ ગઈ મારી. બેહોશ થઈ ગયા પછી ઘરે લાવ્યા અને એમને એમના સ્વમુખે કીધું કે જ્યારે ગાડી ઠોકાવાની હતી ત્યારે મારા બાજુના અંદર એક ડોશીનું સ્વરૂપ લઈને બેન બેઠા હતા અને આજુબાજુના લોકોને પણ એવું કહેવું હતું કે આ ભાઈએ જો થોડી એવી ગલતી હજી કરી હોત તો સામે કેટલાય લોકો હતા, એમના ઉપર ગાડી ચડી ગઈ હોત અને એમનો પણ જીવ જતો રહ્યો હોત. પણ મિત્રો, આ બધું કરતા હરતા ભગવાન છે, કરતા હરતા આપણા કર્મ છે. સામેવાળાના કર્મ એટલા સારા હતા કે એ બચી ગયા. પણ ભગવાન માતાજીને ક્યારે આ શબ્દ ના બોલો. એમને જાતે કબૂલ્યું કે ભલે ભગવાનને માનવું ના માનવું વાતની વાત છે, પણ ક્યારે પણ કોઈ દેવી દેવતાઓનું અપમાન ના કરવું. દેવી દેવતાઓના અપમાન કરવાથી આપણને દુઃખ તો સો ટકા ભોગવવું જ પડે છે. પણ તો હવે તમને પણ વિચાર આવતો હશે કે એમાં તો શું થઈ ગયું કે ગાડી તો ઠોકાઈ જ ગઈ ને માતાજી તો ડોશીનું સ્વરૂપ લઈને બાજુમાં બેઠા હતા, એમાં શું મોટો તીર મારી લીધો? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે જેને દેવની ઓળખાણ છે, જીવને આધ્યાત્મિક જીવન જીવ્યું છે એ તો સમજી જ ગયું હશે, પણ જે નાસ્તિક છે એને હું બહુ સરસ રીતે સમજાવું કે જ્યારે એમણે કીધું કે ડોશીનું સ્વરૂપ લઈને મારા બાજુની સીટમાં કોઈક બેન બેઠા હતા અને અરસપરસના લોકોએ કીધું કે જો જરા એવી ભૂલ થઈ ગઈ હોત તો સામે બેઠા હતા એમનો પણ જીવ જતો રહ્યો હોત. ત્યારે એમને બચાવવા માટે માળી સાક્ષાત સ્વરૂપ લઈને બાજુમાં બેઠા અને એમને જ્યારે નજર કરી ત્યારે અચાનકમાં સામેવાળાને માતાજીએ આગા કરીને એમની ગાડીને ઝાડના અંદર ભટકાવી દીધી અને એમને એકલાને જ ખરોચ આવી અને એવી ખરોચ આપી કે જેથી કરીને એમનો જીવ નથી ગયો પણ એમને દંડ મળ્યો છે. મિત્રો, ભગવાન માતાજી ક્યારે કોઈને નથી મારતું, આપણા નીચ કર્મ જ આપણને મારે છે. તો આપણે ભગવાનને માનવું ના માનવું આપણો પ્રશ્ન, પણ કોઈ પણ દેવી દેવતાઓનું અપમાન ના કરવું જોઈએ. જો દેવી દેવતાઓનું અપમાન આપણે જ કરશું તો આપણો સનાતન સંસ્કૃતિ પૂરો થઈ જશે, તો આપણા બાળકો ઉપર ખોટી અસર પડશે. મારે તમામ મા બાપને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરવી છે કે તમે તમારા બાળકોના સામે આધ્યાત્મિક વાતો કરો, તમે તમારા બાળકોને આવા આધ્યાત્મિક સ્થાને લઈ જાઓ, ભગવાન માતાજીની ઓળખાણ કરાવો. સવારે ઉઠીને પોતાના બાળકને એવું બોલો કે તું હાથ જો, ભગવાનના દર્શન કર, જમીનને અડીને માથે દર્શન કર, કુળદેવીનો દીવો કર. જો નાનું બાળક હોય તો એ મંત્ર જાપ નથી બોલી શકતું, પણ એના હાથમાં જો અગરબત્તી પકડાવી હોય તો તમારા જેમ ભગવાનને પણ અગરબત્તી કરી શકે છે. મિત્રો, આવા સંસ્કાર તમે આપી શકો છો અને તમારા અંદર આવું જ્ઞાન ત્યારે જ આવશે કે જ્યારે તમે પોતે આધ્યાત્મિક જીવન જીવશો. જો આપણું આધ્યાત્મિક જીવન હશે તો કામ, ક્રોધ, લોભ, હઠ, માન, ઈર્ષા પર થઈ જશે અને આપણે ભગવાનમાં રચ્યા પચ્યા રહીશું. તો મારે સૌ ભક્તોને એક જ પ્રાર્થના કરવી છે કે તમે પણ જે સાનિધ્યના અંદર જતા હોય એની પૂરેપૂરી વિગતવાર જાણકારી જાણવી, છતાં પણ જો જાણકારી ના હોય તો એ જગ્યાએથી છૂટું થઈ જવું, પણ કોઈ દેવી દેવતાઓનું અપમાન ના કરવું. ભગવાન માતાજી ક્યારે કોઈને દુઃખી નથી કરતા. આપણા કર્મ આધીન આપણને ફળ મળતું હોય છે. જો તમારો ભાવ હશે તો ઘરના અંદર બેઠા બેઠા પણ વિડીયો જોઈને માતાજીને પ્રાર્થના કરશો તો પણ તમારું કામ થઈ જશે. બસ ભાવ અંદરથી પ્રગટ કરવાનો. આ બધી શબ્દોની મારામારી છે. જે દિવસે તમને ખરા અર્થે થઈ ગયું કે ભગવાન માતાજી મારી રક્ષા કરે છે, સાક્ષાત દેવી શક્તિ હોય છે, સાક્ષાત ભગવાન પણ હોય છે, જેવું ખરેખર માની પણ લીધું તો પણ તમારું જીવન પરિવર્તન થઈ જશે. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.